નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતની હજારો સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે આ મોટા સમાચારની તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના Fair Price Shops and Kerosene Licence Holders એસોસિએશનની ration card ધારકો માટે ફરજિયાત કેવાયસીના વિરોધમાં હડતાળ શરૂ થઈ ચૂકી છે. પરંતુ મિત્રો, તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shop Association જોડાયેલું નથી. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે રાજકોટના 150 સહિત રાજ્યના 15,000 સસ્તા અનાજના દુકાનધારકોએ આ સંગઠનનું માનવું છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાળમાં અમે જોડાયેલા નથી. ત્યારે મિત્રો, હવે ઈ કેવાયસીના વિરોધમાં ગુજરાતની જે કહેવાય કે 15,000 સસ્તા અનાજની દુકાનના સંગઠનની સાથે સાથે બીજી પણ કેટલાક લોકો તેમાં જોડાયા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અંબાલાલ પટેલની ચોમાસું અને વરસાદને લઈને મિત્રો નવી આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 12થી 15 જૂન દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ મિત્રો, બંગાળની ખાડીમાં હવાની સિસ્ટમ મજબૂત બનશે. તો મિત્રો, વાત કરવામાં આવે જેના લીધે 24 જૂન આસપાસ સારો વરસાદ થશે અને 10થી 12 જૂન દરમિયાન મુંબઈમાં તેમજ 13થી 15 જૂન દરમિયાન દેશના અન્ય ભાગોમાં પણ વરસાદ નોંધાશે. ત્યારે મિત્રો, જુલાઈમાં પવનનું જોર વધશે અને સારો વરસાદ થશે તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, અંબાલાલ પટેલની આગાહી જ્યારે સચોટ નીવડતી હોય છે ત્યારે મિત્રો, ફરી એકવાર ચોમાસાની શરૂઆતમાં જ અંબાલાલ પટેલે ધાકડધોડ જે આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અમદાવાદમાં પેટ ડોગ રજિસ્ટ્રેશનની ફી વધી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો તમે પણ અમદાવાદમાં રહો છો અને પેટ ડોગની સાથે રાખો છો તો મિત્રો, વાત કરવામાં આવે અમદાવાદમાં હવે પેટ ડોગ રજિસ્ટ્રેશન ફી રૂપિયા 500 કરવામાં આવી છે. ત્યારે મિત્રો, અગાઉ જે આ ફી હતી તે રૂપિયા 200 હતી. ત્યારે મિત્રો, ઓનલાઈન માધ્યમથી જરૂરી વિગતો ભરી અને પુરાવા સબમિટ કરી પ્રતિ પાલતુ શ્વાનની નોંધણી ફી રૂપિયા 500 ચૂકવવાની રહેશે. તો મિત્રો, વાત કરવામાં આવે શહેરમાં 15,504 પેટ ડોગનું રજિસ્ટ્રેશન થયેલું છે. એટલે કે મિત્રો, આ લોકો પર હવે પેટ ડોગને પાલન કરવું થોડું મોંઘું થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યમાં શિક્ષકોની ભરતી માટે ટાટ દર વર્ષે યોજવા રજૂઆત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સરકાર દ્વારા મિત્રો, શિક્ષકો માટે જે ટાટની પરીક્ષા લેવામાં આવે છે તેને લઈને મિત્રો હવે શિક્ષણ મંડળ દ્વારા ભલામણ કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે શું ભલામણ કરવામાં આવી છે તેની મિત્રો, તો મિત્રો હવે શિક્ષણ બોર્ડ દ્વારા દર વર્ષે ટીચર્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ લેવામાં આવે તે માટે સંચાલક મંડળ દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રીને ભલામણ કરી દેવાય છે. મિત્રો, વાત કરવામાં આવે છો અગાઉ જ્યારે જોગવાઈ કરવામાં આવી ત્યારે મિત્રો દર વર્ષે પરીક્ષાની જોગવાઈ હતી, પરંતુ ત્યારબાદ મિત્રો દર વર્ષની જોગવાઈ દૂર કરાઈ હોવાનું જણાવી સંચાલક મંડળ દ્વારા દર વર્ષે બીએડ અને એમએડ થયેલા વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષા યોજવા માટે માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, હાલમાં જે દર વર્ષે જે ટાટની પરીક્ષાથી યોજવામાં નથી આવતી તેને મિત્રો સુધારો કરીને તેમાં યોજવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રખાઈ. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કર્યાના 30 કલાકમાં જ રાજ્યના ચૂંટણી પંચે સુધારો કર્યો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો ચૂંટણી પંચ અનુસાર મિત્રો ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રખાઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના કારણે ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રખાઈ છે. ત્યારે મિત્રો કયા વિસ્તારની આ જે ચૂંટણી છે તે મોકૂફ રખાઈ છે તેની વાત કરીએ તો મિત્રો કડી અને વિસાવદર મત વિસ્તારમાં આવતી 178 ગ્રામ પંચાયત અને કડી અને જોટાણા તાલુકાની 103 ગ્રામ પંચાયતની સાથે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને અમરેલીના બગસરા તાલુકાની 75 ગ્રામ પંચાયતની ચૂંટણી હાલમાં મુલતવી રાખવામાં આવી છે. એટલે કે મિત્રો આ જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેને લઈને મિત્રો હવે ટૂંક સમયમાં મિત્રો આ જે કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીના પરિણામ બાદ મિત્રો તેની નવી તારીખો જાહેર કરવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે વધુમાં વાત કરીએ તો મિત્રો કોરોનાને લઈ કર્ણાટક સરકારે એડવાઇઝરી જારી કરી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો કર્ણાટકમાં કોરોનાના 234 સક્રિય કેસ હાલમાં એક્ટિવ છે. તો મિત્રો વાત કરવામાં આવે જ્યારે 3 દર્દીઓના મોત થયા છે તો મિત્રો આવામાં કર્ણાટક સરકારે એક એડવાઇઝરી જારી કરી છે કે જેમાં સરકારે લોકોને ભીડવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાની અપીલ કરી છે. જો કે મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો આરોગ્ય વિભાગે પણ લોકોને ગભરાટ ન કરવા અને અફવાઓ પર ધ્યાન ન આપવા માટે અપીલ કરી છે. ત્યારે મિત્રો હવે હાલમાં કોરોનાની સામે મિત્રો લોકોને સાવચેતી સાથે જે છે ને ધ્યાન રાખવાનું રહેશે તેવું પણ આરોગ્ય વિભાગે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે ડીયુઓનો વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડીને ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા આદેશ કર્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે જો કોઈ પણ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવા વાલીઓને દબાણ કરશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મિત્રો હવે શાળામાં વેચાતા ચોપડા 15થી 20% મોંઘા પડતા હોવાનો દાવો જ્યારે કરવામાં આવ્યો હતો ત્યારબાદ મિત્રો સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળામાં સ્ટેશનરી વેચીને વાલીઓ સાથે લૂંટ ચલાવતી હોવાનો જે આક્ષેપ છે તેના વિરુદ્ધમાં મિત્રો પગલાં લીધા છે. એટલે કે મિત્રો હવે જે વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી ખરીદવા માટે કોઈ પણ જાતનું દબાણ કરવામાં નહીં આવે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારબાદ બંને મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જ્યાં મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં વાત કરવામાં આવે તો મિત્રો, હવે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી કરી છે. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે અને દર વર્ષની સરખામણીએ વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો જેમાં થોડો બદલાવ જોવા મળે છે. ત્યારે મિત્રો, જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ થશે અને આ ઉપરાંત મિત્રો, 22 જૂને ભારે વરસાદ અને 23થી 24 અને 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહિવત હોવાનું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે જો તમે પણ આ ફોન વાપરો છો તો વોટ્સઅપ તમારા આ ફોનમાં નહીં ચાલે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 1 જૂનથી અનેક સ્માર્ટફોન અને ટેબ્લેટ પર વોટ્સઅપ કામ કરવાનું બંધ કરી દેશે. ત્યારે મિત્રો, આ જે સ્માર્ટફોન છે તેમાં તમારો ફોન છે કે નહીં તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો કંપની મે મહિનામાં આ ડિવાઇસ સપોર્ટ બંધ કરવાની છે, પરંતુ મિત્રો, હાલમાં કેટલાક કારણોસર કંપનીએ આ સપોર્ટ બંધ કરવાનો નિર્ણય જૂન સુધી ટાળ્યો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો જો તમારો ફોન iOS 15 અથવા તેના અર્લી વર્ઝન પર કામ કરી રહ્યો છે તો તમે વોટ્સઅપનો ઉપયોગ નહીં કરી શકો. ત્યારે મિત્રો, હવે આવી જ રીતે જો તમારી પાસે એન્ડ્રોઈડ 5.0 પર ચાલતો ફોન છે તો તેના પર પણ વોટ્સઅપ સપોર્ટ નહીં કરે તેવું તે કંપનીએ અપડેટ આપ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખાદ્ય તેલ સસ્તું થઈ શકે છે. તો મિત્રો, સરકારે કસ્ટમ ડ્યુટી ઘટાડી છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે ખાદ્ય તેલ પરની મૂળભૂત જે કસ્ટમ ડ્યુટી છે તે મિત્રો અડધી કરી દીધી છે. તો મિત્રો, સરકારના આ નિર્ણય પછી ફૂડ પામ તેલ, ફૂડ સોયાબીન તેલ અને ફ્રૂટ સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે આ ફેરફાર આજથી જ અમલમાં કરવામાં આવે છે. તો મિત્રો, વાત કરવામાં આવે આ ઘટાડો આગામી એક વર્ષ માટે છે. ત્યારે મિત્રો, હવે કેન્દ્ર નાણાં મંત્રાલય હેઠળ કાર્યરત Central Board of Indirect Taxes and કસ્ટમે આ અંગે એક સૂચના બહાર પાડી છે, જેની અંદર મિત્રો, આ સૂચના અને અમલીકરણ કરવા માટે જણાવવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આઈપીએલમાં મિત્રો હવે દિલ ધડક મેચમાં પંજાબે મુંબઈને આપી માત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો મુંબઈ ઇન્ડિયન્સ અને મિત્રો પંજાબ કિંગ્સ વચ્ચે રમાયેલી મેચમાં કેપ્ટન શ્રેયસ અય્યરની બેટિંગ સામે મુંબઈના ધુરંધરો ધ્વસ્ત થયા હતા. તો મિત્રો, વાત કરવામાં આવે આઈપીએલની ફાઇનલમાં પંજાબ પહોંચી ગયું છે અને કેપ્ટન અય્યરની જબરજસ્ત ઇનિંગ બાદ મિત્રો, હવે આવતીકાલે એટલે કે 3 જૂને ફાઇનલનો હાઈ વોલ્ટેજ મુકાબલો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાઈ શકે છે. જો કે મિત્રો, બંને ટીમ 18 વર્ષના ઇતિહાસમાં આજ સુધી એક પણ ટ્રોફી જ્યારે નથી જીતી, ત્યારે મિત્રો, આ ટ્રોફી પર બંને ટીમની નજર રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.